હલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે મંગલ પાંડેની વાત કરવાના છીએ. જય જવાન, જય કિસાન. આજે આપણે ભારતના ક્રાંતિકારી મંગલ પાંડેની વાત કરવાના છીએ. મંગલ પાંડેનો જન્મ ઓગણીસ જુલાઈ ઓગણીસો સિત્યાવીસના રોજ નાગવા ગામમાં, બગિયા જિલ્લો અને ઉત્તર પ્રદેશ રાજ્યના વતની હતા અને એક મહાન ક્રાંતિકારી હતા. ત્યારે અંગ્રેજો ગાય માતાને કાપતા હતા, પણ કારતૂસ ઉપર ગાયનું માંસ લગાડતા અને એ કારતૂસ ભારતીયોને મોઢેથી ખોલવાનું. ત્યારે મંગલ પાંડેને ખબર પડી. ઓગણત્રીસ ઓગણત્રીસ એપ્રિલ એપ્રિલના અઢારસો સત્તાવનના અંગ્રેજ અધિકારીને પૂછ્યું, શું તમે ગાયનું માંસ કારતૂસ ઉપર લગાડો છો? તો અંગ્રેજ અધિકારીએ કોઈ જવાબ જ ન આપ્યો. તો મંગલ પાંડે પાસે રાઇફલ હતી, તો બે ગોળી મારી અંગ્રેજ અધિકારીને. પછી બીજો અધિકારી હતો, એને પણ ગોળી મારી. પછી તો મંગલ પાંડેને પકડવા ઘણા બધા અંગ્રેજ સરકારના માણસો આવ્યા. પછી મંગલ પાંડેને પકડી લીધા અને પછી આઠ એપ્રિલના મંગલ પાંડેને ફાંસીની સજા આપી અઢારસો સત્તાવનના. આવા ભારતના મહાન ક્રાંતિકારીઓના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અવનવા વીડિયો દરરોજ આવતા રહેશે. જય માતાજી.